આકાશવાણી ભુજ સમાચાર વિભાગ પ્રસ્તુત કરે છે વિશેષ વેબ સમાચાર બુલેટિન અને હું છું નેહલ ઠક્કર. નમસ્કાર. સંયુક્ત રાષ્ટ્રસંઘના ઉપક્રમે ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ ડોક્ટર એપીજે અબ્દુલ કલામની જયંતિની વિશ્વ વિદ્યાર્થી દિવસ તરીકે ઉજવણી થઈ રહી છે. આ વર્ષની વિદ્યાર્થી દિવસની વિષયવસ્તુ છે લોકો, વિશ્વ, સમૃદ્ધિ અને શાંતિ માટે શિક્ષણ. તમિલનાડુમાં રામેશ્વરમ નજીક આવેલા ડોક્ટર કલામના સ્મારક ખાતે આજે ખાસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત કોવિડના નિયમોનું પાલન કરીને ઘણી શૈક્ષણિક સંસ્થાઓમાં નિબંધ, વક્તૃત્વ તથા ચિત્ર સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું હતું. રાષ્ટ્રપતિ, પ્રધાનમંત્રી, ગૃહમંત્રી સહિત ઘણા મહાનુભાવોએ ડોક્ટર કલામને ભાવભીની અંજલિ આપી છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જણાવ્યું છે કે ડોક્ટર કલામે રાષ્ટ્રપતિ તથા વૈજ્ઞાનિક તરીકે ભારતના વિકાસમાં આપેલું યોગદાન ચિરસ્મરણીય રહેશે. તેમનું જીવન ઘણા માટે પ્રેરણાદાયક છે. ગૃહમંત્રી અમિત શાહે ડોક્ટર કલામને દેશના અવકાશ અને મિસાઇલ કાર્યક્રમના શિલ્પકાર તરીકે ઓળખાવીને તેમની કામગીરીને પ્રેરણાદાયી ગણાવી છે. અબડાસા પેટાચૂંટણીમાં આજે કોંગ્રેસના ઉમેદવાર ડોક્ટર શાંતિલાલ સેંગાણીએ ઉમેદવારી ફોર્મ ભર્યું હતું. આજે વધુ 9 ફોર્મ ભરાયા હતા. તે સાથે અબડાસા બેઠક પર અત્યાર સુધી કુલ 18 ફોર્મ ભરાયા છે, જેની ચકાસણી 17 તારીખના હાથ ધરાશે. ઉમેદવારી પત્રક 19 તારીખ સુધી પાછા ખેંચી શકાશે. ત્યારબાદ અબડાસા પેટાચૂંટણી પર ઉમેદવારોનું ચિત્ર સ્પષ્ટ થઈ જશે. ચૂંટણી માટે 2 ઓબ્ઝર્વરની નિમણૂક કરવામાં આવી છે. આ અંગે વધુ માહિતી આપતા નાયબ ચૂંટણી અધિકારી શ્રી MB પ્રજાપતિએ આ મુજબ જણાવ્યું હતું.
અત્યારે જે ચૂંટણી પંચે અબડાસા વિધાનસભા માટે પેટા ચૂંટણી જાહેર કરી છે એની પૂર્વ તૈયારીઓ તમામ વહીવટીતંત્ર કરી રહ્યું છે. ફોર્મ ભરવાની કામગીરી ચાલુ છે અને આવતીકાલે 16 તારીખે ફોર્મ ભરવા માટેનો છેલ્લો દિવસ છે. અત્યાર સુધી 14 વ્યક્તિઓના 18 ફોર્મ ચૂંટણી અધિકારી પાસે આવી ગયા છે. એની ચકાસણી 17 તારીખે થશે અને 17 તારીખે ચકાસણી બાદ કેટલા ફોર્મ માન્ય રહ્યા એની એક યાદી બનશે. ત્યાર પછીના 2 દિવસમાં કોઈએ ફોર્મ પરત ખેંચવા હશે તો એ લઈ શકાશે 19 તારીખના બપોરે 3 વાગ્યા સુધી. ત્યાર પછી આપણા હરીફ ઉમેદવારો 19 તારીખે નક્કી થઈ જશે. હરીફ ઉમેદવારો નક્કી થઈ જાય એટલે આપણે ચૂંટણીની પ્રોસેસમાં પ્રવેશ્યા ગણાઈએ. ત્યાર પછી ચૂંટણી અધિકારી અને અમારું જે તંત્ર છે એ પૂર્વ તૈયારીઓમાં લાગી જશે. ઈવીએમ તૈયાર કરવા, પોસ્ટલ બેલોટ જે છે એ આપવા, પછી મટીરિયલ તૈયાર કરવું, ટ્રાન્સપોર્ટેશનની વ્યવસ્થાઓ કરવી, આ બધી જે કામગીરી હોય છે અમારું તંત્ર એમાં જોતરાઈ જશે. ચૂંટણી માટેના આપણે ત્યાં 2 ઓબ્ઝર્વર સાહેબો નિમાયા છે. જનરલ ઓબ્ઝર્વર ધર્મેન્દ્રસિંહજી છે, જે બિહારથી સિનિયર આઈએએસ ઓફિસર છે અને આપણે ત્યાં આજે રાત્રે આવી જવાના છે. ખર્ચના જે ઓબ્ઝર્વર સાહેબ છે એ તામિલનાડુથી આવે છે, ચેન્નાઈથી. આ બે ઓબ્ઝર્વરોની દેખરેખમાં સમગ્ર ચૂંટણી પ્રક્રિયા ચૂંટણી અધિકારી, પ્રાંત અધિકારી અબડાસા જે છે જેતાવત સાહેબ એ ચૂંટણી અધિકારી છે એ નિભાવશે.
ગુજરાતની નાની નાની 50 પાંજરાપોળોને મેડિકલ ખર્ચ તથા વેટરનિટી દવાઓ માટે સહાય પેટે કુલ 50 લાખના ચેક મુખ્યમંત્રી વિજય રૂપાણીએ વિડીયો લિંક વડે અર્પણ કર્યા હતા. ગુરુદેવ નમ્રમુનિ મહારાજ સાહેબના 50મા જન્મદિન નિમિત્તે યોજાયેલી આ અર્પણ વિધિમાં શ્રી રૂપાણીએ કહ્યું હતું કે અબોલ પ્રત્યે જીવદયાભાવ દાખવવો એ રાજ્ય સરકારની પ્રાથમિકતા છે. તેમણે ઉમેર્યું હતું કે ગામડાઓમાં માંદા પશુઓને સ્થળ પર જ સારવાર આપવા માટે 250 જેટલા એમ્બ્યુલન્સ જેવા ફરતા પશુ દવાખાના કાર્યરત કરાયા છે. મૂંગા પશુજીવોને સાચવતી પાંજરાપોળોને પશુદીઠ રોજના રૂપિયા 25ની સબસિડી સહાય આપી હોવાનું પણ તેમણે ઉમેર્યું હતું. પાંજરાપોળોને પોતાની માલિકીની જમીનમાં ઘાસચારો ઉગાડવા 100 કરોડ રૂપિયાની કુલ સહાય, ટ્યુબવેલ, સોલાર ઇલેક્ટ્રિક પેનલ વગેરે આપી હોવાનું પણ શ્રી રૂપાણીએ કહ્યું હતું. કચ્છમાં પશુઓને ઘાસચારાની તંગી ન પડે તે માટે વન વિભાગ દ્વારા નલિયામાં ઘાસના મેદાનો ઊભા કરી ત્યાં પણ ઘાસની ખેતી કરવાનું આયોજન હોવાનું પણ તેમણે જણાવ્યું હતું. કોરોનાને હરાવવા માટે કચ્છ જિલ્લાનું વહીવટીતંત્ર ખડેપગે કામ કરી રહ્યું છે. જિલ્લામાં સર્વેલન્સ માટે ધન્વંતરી રથ અને આરોગ્યની ટીમ ઘરે ઘરે જઈ રહી છે. ભુજના પ્રાંત અધિકારી શ્રી મનીષ ગુરવાણીએ લોકોને અપીલ કરતા જણાવ્યું છે કે વહીવટીતંત્ર કોરોના સામે લડવા તમામ પગલાં લઈ રહ્યું છે. તે પ્રમાણે નાગરિકોની પણ નૈતિક ફરજ છે કે તેઓ માસ્ક પહેરે, સામાજિક અંતર જાળવે અને સરકારી ગાઈડલાઇનનું પાલન કરે તો જ આપણે કોરોનાને હરાવી શકશું.
મિત્રો, આપ સર્વેને ખ્યાલ છે કે અત્યારે કોરોનાની પરિસ્થિતિ સામે લડત આખા વિશ્વ લેવલ ઉપર ચાલી રહી છે. એમાં આપણે આ કચ્છ જિલ્લાની વાત કરીએ તો માનનીય કલેક્ટર મેડમના નેતૃત્વ હેઠળ સર્વેલન્સ માટે અમારી ધન્વંતરી રથ અને આરોગ્ય વિભાગની ટીમો ઘરે ઘરે પણ જાય છે. કન્ટેનમેન્ટ ઝોન, જ્યારે કેસ આવે તો કન્ટેનમેન્ટ ઝોનની અમલવારી પણ કરવામાં આવે છે અને પૂરતા પ્રમાણમાં મેડિકલ પ્રોટોકોલ મુજબ બેડ પણ પૂરતા પ્રમાણમાં ઉપલબ્ધ છે. પર આ બધી વસ્તુઓ કરતાં એક ઇમ્પોર્ટન્ટ વસ્તુ આ છે કે પબ્લિકનું અવેરનેસમાં ઇન્વોલ્વમેન્ટ હોવું જોઈએ. આપ લોકોને વહીવટીતંત્ર તરફથી હું અપીલ કરવા માંગુ છું કે કોરોનાનું બચાવ જ ઉપાય છે. માસ્ક પહેરો, સોશિયલ ડિસ્ટન્સિંગની અમલવારી કરો તથા વારંવાર હાથ સાબુથી ધોતા રહો, તો જ આ બીમારીથી બચાવ કરી શકાય છે.
અન્ન અને કૃષિ સંગઠન એફએઓનો આવતીકાલે 75મો સ્થાપના દિવસ છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી એફએઓની 75મી વર્ષગાંઠ નિમિત્તે 75 રૂપિયાના મૂલ્યના સ્મૃતિ સિક્કાનું વિમોચન કરશે. દેશના નબળા વર્ગો અને સમુદાયોને આર્થિક તેમજ પોષણની દ્રષ્ટિએ વધુ મજબૂત બનાવવાની એફએઓની કામગીરી અદ્વિતીય છે. એફએઓ સાથે ભારતનું ઐતિહાસિક જોડાણ છે. પ્રધાનમંત્રી આ નિમિત્તે 8 ખેતી પાકોની તાજેતરમાં વિકસાવવામાં આવેલી 17 નવી જાતો પણ રાષ્ટ્રને સમર્પિત કરશે. જૈવિક રીતે સમૃદ્ધ આ જાતો અદના ભારતીયોની સામાન્ય થાળીને પોષક તત્વોથી ભરપૂર થાળી બનાવશે. સ્થાનિક જાતો અને ખેડૂતોની પોતાની જાતોનો ઉપયોગ કરીને આ નવી જાતો વિકસાવવામાં આવી છે. આ સાથે જ વિશેષ વેબ સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.